તિલકવાડા ચાર રસ્તા ખાતે પોલીસ દ્વારા વાહન ચાલકોને પેમ્પલેટ વિતરણ કરી ટ્રાફિકના નિયમો વિશે જાણકારી આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે આજના આધુનિક યુગમાં દિવસે ને દિવસે ટ્રાફિકમાં ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો છે, એટલે વાહન ચાલકો માટે સરકાર દ્વારા ટ્રાફિકને લગતા નિયમો બનાવવામાં આવ્યા છે, પરંતુ કેટલાક વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરી ઓવર સ્પીડમાં વાહનો હંકારતા હોય છે અને ઘણીવાર અકસ્માતનો ભોગ પણ બનતા હોય છે, ઘણીવાર મૃત્યુ પણ થતા હોય છે. એટલે વાહન ચાલકો જાગૃત થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે હાલ સુરક્ષા સેતુ સોસાયટી નર્મદા જિલ્લા પોલીસ દ્વારા માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત ખાસ ટ્રાફિક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપ આજે નર્મદા જિલ્લાના તિલકવાડા ચાર રસ્તા ખાતે તિલકવાડા પોલીસ દ્વારા આવતા જતા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો વિશે સમજણ આપતા પેમ્પલેટ્સનું વિતરણ કરી વાહનો ઉપર ટ્રાફિક નિયમ વિશે સમજણ આપતા સ્ટીકર લગાડી ટ્રાફિકના નિયમો વિશે સમજણ આપવામાં આવી. સાથે જ મોટરસાયકલ ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા અપીલ કરવામાં આવી, જેથી વાહન ચાલકો ટ્રાફિકના નિયમો વિશે જાણકાર બને અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે, જેથી અવારનવાર થતા રોડ અકસ્માતને અટકાવી શકાય તે માટે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા સુંદર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.